સમગ્ર સોરઠમાં હોળી ધૂળેટીના પર્વને લઈ લોકોમાં અનેરો આનંદ છે. આજે અંબાજી મંદિરે હોળીનું પ્રાગટ્ય થયા બાદ junagadh શહેર અને અન્ય જગ્યાએ હોળી પ્રગટાવવામાં આવશે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ગિરનારમાં અંબાના મંદિરે સાંજે પૂજા આરતી થયા બાદ વર્ષોથી થતી અહીં શ્રીફળની હોળીને વિધિ વિધાન સાથે પ્રગટાવવામાં આવશે. તો દાતાર ખાતે માત્ર ગાયના છાણાની હોળી પ્રગટાવવામાં આવશે. આ વર્ષોથી ચાલી આવતી પરંપરા છે. ત્યારે પર્વત પર હોળીના પ્રાગટ્યમાં અનેક લોકો સહભાગી બની પોતાની જાતને ધન્યતા અનુભવે છે. બીજી તરફ લોકોમાં હોળી ધૂળેટીના તહેવારને અનુલક્ષી ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બજારો ખજૂર, જો કે પતાસા અને હોળીનો માલ સામાન વેચનાર વેપારીઓને ત્યાં ગઈકાલે ખરીદીનો તડાકો બોલી ગયો હતો. આમ આનંદ ઉત્સાહ સાથે લોકો તહેવારની ઉજવણીમાં વ્યસ્ત જોવા મળ્યા છે. લોકો તહેવારની ઉજવણીમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. હોળી ધૂળેટીના પર્વને લઈ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વધુ વિગત સાથે સંવાદદાતા પ્રકાશ દવે જોડાયા છે. જી પ્રકાશ, હોળી ધૂળેટીના પર્વને લઈ લોકોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
જી ઉર્વશી, ચોક્કસથી વાત કરવામાં આવે તો સોરઠથી હોળી ધૂળેટીના તહેવારનું ખાસ મહત્વ હોય છે. દર વર્ષે જેમ આ વર્ષે પણ છેલ્લા બે દિવસથી બજારમાં લોકોની જે હોળીના પર્વને લગતી જે ખરીદીમાં પણ ખાસી એવી માણસોની અવરજવર જોવા મળી હતી. અને વાત કરવામાં આવે તો આજે મા અંબાના મંદિરે જે ગિરનાર ઉપર હોળી છે, શ્રીફળની હોળી થતી હોય છે, એના દર્શનનો પણ એક અલગ અલગ લાવો હોય છે. આવી જ રીતે દાતાર ઉપર પણ છાણાની હોળી કરવામાં આવે છે, જેનાથી એક ઉર્જા ઉત્પન્ન થતી હોય છે અને લોકો આ દર્શનનો લાભ લેતા હોય છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો ગિરનાર પર જે મા અંબાની હોળી થયા બાદ તમામ જગ્યાએ હોળીનું પ્રાગટ્ય થતું હોય છે, તેવું પણ એક વર્ષોથી પરંપરા ચાલી આવે છે અને હોળીનું ખાસ મહત્વ છે અને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. જી ઉર્વશી.
જે પ્રકાશ, હોળી ધૂળેટીના પર્વને લઈ બજારમાં ખરીદીને લઈને કેવો માહોલ છે?
જી ચોક્કસથી ગઈકાલે પણ બપોર પછી સારી એવી લોકોના પ્રમાણમાં ઘરાકી લોકોને રહી હતી. દાળિયા, ખજૂર અને મમરા જેવી અને રંગો, ખાસ કરીને રંગો અને પિચકારીમાં લોકોની ઘરાકી સારા પ્રમાણના સ્ટોલ પર જોવા મળી હતી અને બજારમાં ખાસી એવી ઘરાકીનો માહોલ જોવા મળ્યો હતો. જી ઉર્વશી.
જે પ્રકાશ, પહેલા અંબાજી મંદિરે હોળી પ્રગટાવવામાં આવે છે, જે બાદ જો કે ગામમાં હોળી પ્રગટાવવાનું પણ મહત્વ રહેલું છે. આ મામલે શું છે વિગત?
જી ચોક્કસથી આ એક પરંપરા છે અને વર્ષોથી ચાલી આવતી પરંપરા છે અને ત્યાં સાંજની આરતી થયા બાદ આજે વર્ષોથી ત્યારબાદ અંબાજી મંદિરે ની પાસે જે શ્રીફળની હોળી એ પ્રગટાવવામાં આવતી હોય છે અને આ વર્ષોનું મહત્વ રહ્યું છે. બીજો કોઈ તો ખાસ મહત્વ નથી, પણ આ વર્ષોની પરંપરા છે તે મુજબ આજે વર્ષોથી ચાલુ આવે છે. જી ઉર્વશી.
જે પ્રકાશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. હોળી ધૂળેટીના તહેવાર તહેવારને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ છે. લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હોળી ધૂળેટીના પર્વને લઈ લોકો ઉત્સાહમાં દેખાઈ રહ્યા છે. બજારોમાં પણ ખરીદીનો માહોલ જામ્યો છે. અંબાજી મંદિરે હોળીનું પ્રાગટ્ય થશે, જે બાદ જો કે ગ્રામમાં પણ હોળી પ્રગટાવવામાં આવશે. ગિરનારમાં અંબાના મંદિરે સાંજે પૂજા આરતી કરવામાં આવશે, જે બાદ હોળી પ્રગટાવવામાં આવશે. લોકો તહેવારની ઉજવણીમાં વ્યસ્ત થયા છે. હોળી ધૂળેટીના પાવન પર્વને લઈ બજારમાં પણ ખરીદીનો માહોલ જોવા મળ્યો છે.